ખુશાલી સુપર વ્લોગ્સ એમાં આજે એમ કહી શકાય કે 50,000નું ફેમિલી પૂરું થઈ ગયું છે.
અલ્પેશભાઈ ભાઈ 50K પૂરા છે તો કોંગ્રેચ્યુલેશન.
ખુશાલી સુપર વ્લોગ ને YouTube ચેનલમાં 50K complete થઈ ગયા છે.
ખુશાલી સુપર વ્લોગ ઉપર 50,000 સબસ્ક્રાઇબરને પૂર્ણ કરી લીધા છે.
ત્યારે ખુશાલી સુપર વ્લોગના 50,000 સબસ્ક્રાઇબર થઈ ગયા.
ખુશાલી સુપર વ્લોગ આજે 50,000 subscriber.
ખુશાલી સુપર વ્લોગ તેમણે 50,000 subscriber.
Khushali super vlog જેમણે આજે 50,000 subscriber complete કરી લીધા છે.
ખુશાલી સુપર વ્લોગ તો આજે એમાં 50,000 subscriber complete થઈ ગયા છે.
ખુશાલી સુપર વ્લોગ એને 50K family complete કરી દીધું છે. ટુંબાઈ આવ્યા સંકટ પડે તારવા સારણ બેઠો નામરા ભામણા લીયા વધારે નું તત.
ખુશાલી સુપર બ્લોગની અંદર 50K family અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે.
બસ આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહ્યો તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ
આભાર.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
આજે ખુશીની વાત એ છે કે આપણી YouTube family 50,000 subscribe complete થઈ ગયા છે. તો તમામ મિત્રોનો અમારા પરિવારજનોથી ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ રીતના પ્રેમ અને સપોર્ટ આપી રહ્યા છો. અને આજે જે અમારી સફળતાનું કારણ, એની પાછળનો જે મુખ્ય હેતુ એ છે કે મારા મમ્મી પપ્પા તેમજ મારા કુટુંબજનોનો ખૂબ સારો પ્રેમ અને દોસ્તારોનો પણ જે સપોર્ટ રહ્યો છે, તે બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જે અમારે પાછળ જે ઘણી બધી અલગ અલગ દોસ્તારોની જે કમેન્ટો આવેલી છે, જે નાની અમથી ક્લિપો આવેલી છે, તો તે હું તમને બતાવવાની કોશિશ કરી તો ઘણા બધા લાઇનમાં જોડાયેલા છે. તો ફરીથી એક વખત કહી દઉં, તમારો ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, 50,000 આપણી ફેમિલી જે કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બધા એનો ખૂબ ખૂબ આભાર.
શરૂઆતમાં પ્રથમ નંબર ઉપર આપણે લઈ લેવી જે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ભાવનગર જિલ્લામાં સોશિયલ મીડિયાના 9 ક્રિએટરોને એવોર્ડ આપવામાં આવેલો છે, એવા આપણા પહેલા નંબર ઉપર છે કૌશિકભાઈ બાંભણિયાને. તો ચાલો આપણે તેમની ક્લિપ જોઈ લઈએ.
મહાદેવ હર બધાને. ખાસ તો તમે જોઈ રહ્યા છો અમારા પરમ સ્નેહી મિત્ર અલ્પેશભાઈની YouTube channel Khushali super vlogs, એમાં આજે એમ કહી શકાય કે 50,000નું ફેમિલી પૂરું થઈ ગયું છે, થઈ ગયું છે કમ્પ્લીટ. તો મારા તરફથી કૌશિક અસ્મિતા વ્લોગ, કૌશિક બાંભણિયા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આવીને આવી જીવનમાં પ્રગતિ કરતા રહ્યો અને ઝડપથી 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરો એવી માતાજી પાસે પ્રાર્થના કરું છું, મહાદેવ પાસે પ્રાર્થના કરું છું. અને બધા જ મિત્રો ભાઈને સરસ મજાના વ્લોગ તો તમે જોવો છો દરરોજ, એમ કહી શકાય કે અલગ અલગ જગ્યાના ધાર્મિક સ્થળોના લોકેશન લાવતા હોય છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો અને ઝડપથી લાખે પહોંચાડી ગયો. કોંગ્રેચ્યુલેશન અલ્પેશભાઈ, ખુશાલી સુપર વ્લોગ્સ.
તો મિત્રો, કેવી સરસ મજાની જે નાની અમથી ક્લિપ કૌશિકભાઈ બનાવીને આપી, તો કૌશિકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. તો જલ્દીથી જલ્દી કૌશિકભાઈએ કહી દીધું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. બીજા નંબર ઉપર જે આપણે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ જે 9 ક્રિએટરોમાંથી પસંદ કરવામાં આવેલા છે, આપણે યુટ્યુબ તેમજ Instagram માં ધૂમ મચાવી રહ્યા છે, જેક લાઈફસ્ટાઈલ વ્લોગ. તો ચાલો આપણે જનકભાઈની પણ ક્લિપ જોઈ લઈએ.
હેલો
ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અલ્પેશભાઈને, હા અરે યાર, અલ્પેશભાઈની ચેનલમાં આવી ગયો કા. અલ્પેશભાઈને ભાઈ 50K પૂરા છે તો કોંગ્રેચ્યુલેશન. અને આમનો માઇકલ વધ્યા કરો યાર, અમને ક્યારેક કીધા કરો, પાર્ટી પાર્ટી દીધા કરો. સારું હાલો, મળીએ પછી. કોંગ્રેચ્યુલેશન, bye bye.
તો જનકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આવો નવો પ્રેમ અને સપોર્ટ વરસાવતા રહો.
અને જનકભાઈએ જે પાર્ટીની પણ વાત કરી છે એ પણ આપણે આગળ વિચારશું. તો ખૂબ ખૂબ આભાર જનકભાઈનો.
આભાર. ત્રીજા નંબર ઉપર જે આપણે યુટ્યુબ તેમજ Instagram માં જે રોડ ચક્કાજામ કરી રહ્યા છે એવા સવિતાબેન શિયાલ તેમજ લાલજી લાઈફસ્ટાઈલ બ્લોગનો જે સરસ મજાની એક ક્લિપ આવેલી છે, તો ચાલો આપણે તેને માણી લઈએ.
જય માતાજી, હર હર મહાદેવ. તો બધાને ખાસ જણાવવાનું કે અમારા એવા ખુશાલી સુપર બ્લોગ અલ્પેશભાઈને યુટ્યુબ ચેનલ અંદર 50K subscriber પૂરા થઈ ગયા છે. શું કહેવો બેન?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો અમારા ખુશાલી સુપર વ્લોગ ને યુટ્યુબ ચેનલમાં 50K complete થઈ ગયા છે, તો આવી આવી મહેનત કરતા રહો ભાઈ. કોંગ્રેચ્યુલેશન. જય માતાજી, જય દ્વારકાધીશ.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
તો લાલજીભાઈ તેમજ સવિતાબેન નો પણ ખૂબ ખૂબ આભાર, આવો નવો પ્રેમ વરસાવતા રહેજો.
આભાર, પ્રેમ. અને ચોથા નંબરના ક્રિએટર છે જે આ કપિલ સોનુ બ્લોગ્સ, તે ખૂબ સારા કોમેડી વિડીયો બનાવે છે, તો તેનો પણ કોમેડી સહિત જે આભાર વ્યક્ત કરવાનો વિડીયો આવેલો છે, ચાલો આપણે તેને નિહાળી લઈએ.
એ સોનુ, સોનુ, જલ્દી જલ્દી જલ્દી.
હું છું, હું છું, હું છું.
અરે એવું કાંઈ નથી થયું, આ તો મજાની વાત છે. આપણા ઢીકા પાટા પછી રાખીએ આપણા વિડીયોમાં.
હા તો બોલો. હું
અત્યારે ખુશાલી સુપર બ્લોગના 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
ઓ, આટલા બધા થઈ ગયા?
હા, તો સોનુ કપિલ બ્લોગ તરફથી ખુશાલી સુપર બ્લોગને ખૂબ ખૂબ અભિનંદન.
અરે વાહ વાહ વાહ. ઠીક.
અને બસ ભગવાનને એવી જ પ્રાર્થના કે 50,000ના થોડા જ સમયમાં 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય અને પછી થોડા જ સમયમાં 10 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય એવી ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થના, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અલ્પેશભાઈ, રાકેશભાઈ, તમને બંનેને સોનુ કપિલ બ્લોગ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવા ને આવા વીડિયો બનાવતા રહ્યો, લોકોને મજા કરાવતા રહ્યો અને હંમેશા આગળ વધતા રહ્યો તેવી સોનુ કપિલ બ્લોગ તરફથી ભગવાનને ખૂબ ખૂબ પ્રાર્થનાઓ. તું તો બોલ હારવાર. 1 2 3. ખુશાલી સુપર બ્લોગને ફરી એકવાર ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન, અભિનંદન.
ને ખૂબ અભિનંદન અને આવા નવા વીડિયો બનાવતા રહ્યો અને બધાને બતાવતા રહ્યો.
હસાવતા રહ્યો, બધાને મજા કરાવતા રહ્યો અને ખૂબ ખૂબ સરસ સરસ મજાના વીડિયો બનાવતા રહ્યો એવી શુભેચ્છાઓ. મિત્રો, ખૂબ જ સરસ મજાના વીડિયો જોવા માટે ખુશાલી સુપર બ્લોગ્સને લાઈક કરજો, મેક્સિમમ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you.
તો સોનલબેન તેમજ કપિલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહો. અને એની પછીના ક્રિએટર છે એવા અમારી સાથે ઘણી બધી જગ્યાએ આવેલા છે, અયોધ્યા તેમજ અલગ અલગ ધાર્મિક સ્થળની જે મુલાકાત અમારી સાથે લેતા હોય છે, અમારી સાથે જોડાયેલા છે એવા લોહંગ ટ્રાવેલ બ્લોગ્સ. તો મુકેશભાઈની સરસ મજાની ક્લિપ આવી ગઈ છે, તો ચાલો આપણે તેને માણી લઈએ.
જય શ્રી રામ મિત્રો. તો કહેતા ખૂબ જ આનંદ થાય કે આજે અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ કોટડિયા અને રાકેશભાઈ કોટડિયા, જેઓની YouTube channel Khushali super vlog આજે 50,000 subscriber પૂરા કર્યા તે બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. અને કહેતા ખૂબ જ ખુશી થાય છે કે તેમના આવનારા દિવસો ખૂબ જ સારા વીતે અને 1 લાખ સબસ્ક્રાઈબરની જે સફર છે તે જલ્દીથી પૂરી કરે એવી ઈશ્વર પાસે પ્રાર્થના. જય શ્રી રામ.
તો મુકેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આવો નવો સપોર્ટ આપતા રહેજો.
આની પછીના જે ક્રિએટર છે, જે અમારા ગુરુ પણ કહી શકાય, તેમનું નામ છે ગુજ્જુ સંજીવ બ્લોગ્સ, સંજીવભાઈ. તો ચાલો આપણે તેમની સરસ મજાની એક ક્લિપ આવેલી છે, તો આપણે જોઈ લઈએ.
અમારા મિત્ર એવા અલ્પેશભાઈ અને તેમના બ્રધર રાકેશભાઈ, આ બંને ભાઈઓએ મળીને તેમની YouTube channel Khushali super vlog ઉપર 50,000 સબસ્ક્રાઈબરને પૂર્ણ કરી લીધા છે. તો તેમને આ અચીવમેન્ટ માટે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક ક્રિએટર તરીકે મને ખબર છે કે લોંગ ફોર્મ કન્ટેન્ટમાં યુટ્યુબ ઉપર 50,000 સબસ્ક્રાઈબરને મેળવવા એ કોઈ નાની સૂની વાત નથી. ખૂબ મહેનત લાગે, રખડવું પડે, ઉજાગરા વેઠવા પડે અને ડેડિકેશન પણ એટલું જ જોઈએ. તો ફરી ફરીને ખૂબ ખૂબ શુભકામનાઓ. તે પોતાના કેરિયરમાં અને યુટ્યુબમાં ખૂબ ખૂબ આગળ વધે અને ખૂબ જલ્દીથી જ તે 1 લાખ સબસ્ક્રાઈબરના માઇલસ્ટોનને મેળવી લે. બસ ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય જય ગરવી ગુજરાત.
તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, જે અમારી હારે જે અયોધ્યા પર એ ટૂર કરી હતી, તો ખૂબ જ અમે બધાએ મજા સાથે સાથે કરેલી છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
અને આની પછીના જે ક્રિએટર છે, જે મહુવામાં જે Instagramમાં પેજમાં જે અલગ અલગ કવિની જે વાણી વરસાવતા હોય છે, ઘનશ્યામભાઈ પરમાર. તો ચાલો આપણે તેની નાની અમથી ક્લિપ માણી લઈએ.
जिंदगी की असली उड़ान अभी बाकी है, जिंदगी के कई इम्तिहान अभी बाकी है, अभी तो नापी है मुट्ठी भर ज़मीं हमने, अभी तो पूरा आसमान बाकी है। નમસ્કાર, હું ઘનશ્યામ પરમાર અત્યારે વાત કરી રહ્યો છું ખુશાલી સુપર બ્લોગ્સની. પ્રિય અલ્પેશભાઈ અને રાકેશભાઈ, આ બંને ભાઈઓ ખૂબ સારી એવી મહેનતથી પોતાની યુટ્યુબ ચેનલ છેલ્લા ઘણા સમયથી ચલાવી રહ્યા છે. અલગ અલગ જગ્યાઓના સુંદર અનુભવો તમારી સાથે શેર કરી રહ્યા છે પોતાની આગવી અદાથી. વાલ વિસ્તારતા શું વાર લાગે? 50,000 લોકોનું, 50,000 સબસ્ક્રાઈબર્સનો પરિવાર એમણે કમ્પ્લીટ કર્યો છે એમની યુટ્યુબ ચેનલમાં, અને એ વાલના વિસ્તાર માટે હું શુભેચ્છાઓ આપવા માટે આ ક્લિપ શૂટ કરી રહ્યો છું. એમને એમના આ વિસ્તાર માટે શુભેચ્છાઓ. અને હજુ મેં શરૂઆતની અંદર કહ્યું એમ, આ તો નાનકડો માઇલસ્ટોન છે, હજુ તો આખી યાત્રા બાકી છે, આ જસ્ટ એક શરૂઆત છે એમ માની અને એ જ મહેનતથી આગળ વધતા રહો એટલે જલ્દી 100K અને આપણે ગુજરાતી હોવામાં જે રેર છે એવું મિલિયન ક્રોસ કરવાનું ગોલ સાથે આગળ વધીએ.
અને તમે એ ક્રોસ કરો એવી હૃદયથી શુભકામનાઓ પણ પાઠવું. Thank you.
તો ઘનશ્યામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે જે પ્રેમ અને સપોર્ટ અમને આપતા રહેજો.
ઘનશ્યામ. તો આની પછીના જે ક્રિએટર છે તે જે હિના બ્લોગ સ્ટાઇલ, જે અલગ અલગ ધાર્મિક સ્થળોની મુલાકાત લેતા હોય છે. તો ચાલો આપણે તેની ક્લિપ જોઈ લઈએ.
કોંગ્રેચ્યુલેશન્સ અલ્પેશભાઈ, જેમની ચેનલનું નામ છે ખુશાલી સુપર વ્લોગ, તેમણે 50,000 subscriber complete થઈ ગયા છે. અને હું છું હિના વ્લોગ ગુજરાતી, તો હું ભગવાનને એવી પ્રાર્થના કરું કે તેમને 1 લાખ subscriber complete થઈ જાય.
તો હિનાબેન, તમારો ખૂબ ખૂબ આભાર.
આની પછીના જે ક્રિએટર છે મારી પોતાની જ યુટ્યુબ ચેનલ ખુશાલી બ્લોગ્સ, તે અલગ અલગ જે કોમેડી તેમજ અલગ અલગ વીડિયો દ્વારા તમને બતાવતા હોય છે અને હસાવતા હોય છે. તો ચાલો આપણે તેની ક્લિપ જોઈ લઈએ.
જય માતાજી. કે અમારી YouTube channel Khushali super vlog કે મારા મોટા ભાઈની ચેનલ, તેમાં 50K subscriber પૂરા થઈ ગયા. અમે મંગલમાને એવી પ્રાર્થના કરું છે, જલ્દીથી જલ્દી 100K પૂરા થઈ જાય. ખૂબ ખૂબ આભાર, કોંગ્રેચ્યુલેશન બંને ભાઈઓને. આવો ને આવો પ્રેમ અને પૂરેપૂરો સપોર્ટ આપતા રહ્યો એટલે જલ્દીથી 100K subscribe થઈ જાય.
તો હેતલબેન, તમારો ખૂબ ખૂબ આભાર. આવા નવા જે અલગ અલગ કોમેડી દ્વારા તે લોકોને હસાવતા રહો. તો ચાલો આની પછીના જે ક્રિએટર છે ને તે માવજી કાઠિયાવાડી, તેની સરસ મજાની કાલી ગલી ભાષામાં જે સરસ મજાના જે શબ્દો કહ્યા છે, તો આપણે તેની ક્લિપ જોઈ લઈએ.
તો બધા મિત્રોને જય હિન્દ, જય ભારત, જય માતાજી. આનંદ થાય છે કે અમારા એક મિત્ર, પરમ મિત્ર મારો જાયભાઈ છે અલ્પેશભાઈ, એની યુટ્યુબ ચેનલ છે ખુશાલી સુપર વ્લોગ, એને 50K family complete કરી દીધું છે ટૂંક જ સમયમાં. તો જલ્દીમાં જલ્દી માતાજી એવા આશીર્વાદ આપે કે દિવાળી આવે ત્યાં એને સિલ્વર બટન આવી જાય અને આવતી દિવાળી આવે ત્યાં ગોલ્ડન બટન આવી જાય. એવા માતાજી 64 જોગણી માતાજીને આશીર્વાદ દેવા બોલાવે ત્યારે બાઈ આવ્યા સંકટ પડે તારવા સારણ બેઠો નામરા ભામણા લીયા વધારણી નું તત સારણી પધાર્યા મૈયા સુધારણી કવે જરા હિંગ હળદ આદિ માતા હાજરા હજુર જાળંધરી ગાત્રાળ કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાય ત્યાં તો વડા વડી આશા પૂરા ડુંગ રહી થડા વાળી માટ રાળી દૂધ નમા ભુજાળી મુમાય ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેહારિકા વજ્યસણી વાઘેશ્વરી દેવી વડાય ત્યાં તો પાવ વાળી જીસવાળી ભેળાળી બધા પ્રેમ તોતળા બેસરા વલ કામળા સકાઈ બાઈ આવડે સાવડે ખેલ ખોડિયાર બુટ સારી વર્ણ સુધારણી કરે સેવંગારી વાર આવે ન હુરો કે આવે તો રહેણામ અમારે ભરો હોય દેવી તમારો આધાર બાઈ આવ્યા સંકટ પડે તારવા સારણ બેઠો નામરા ભામણા લીયા વધારે. તો મિત્રો, ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કેમ કે બહુ ખૂબ ખૂબ ધાર્મિક સ્થળના વીડિયો બહુ સારા બનાવે છે. હું છું માવજી કાઠિયાવાડ, ગામ સાવણ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
તો માવજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
અને આની પછીના જે યુટ્યુબર છે તે એસી ઓફિશિયલ બ્લોગ્સ, તે ડેઇલી લાઈફસ્ટાઈલના બ્લોગ તે બંને જણા બનાવી રહ્યા છે. તો ચાલો આપણે તેના વીડિયો જોઈ લઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે એવા મારા ખાસ મિત્ર અલ્પેશભાઈ કોટડિયા, જેમની યુટ્યુબ ચેનલ છે ખુશાલી સુપર વ્લોગ, તો આજે એમાં 50,000 subscriber complete થઈ ગયા છે અને ભાઈની ચેનલને સપોર્ટ કરજો.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને એસી ઓફિશિયલ વ્લોગ ચેનલથી ભાઈને હાર્દિક હાર્દિક શુભકામના. કોંગ્રેચ્યુલેશન ભાઈ, ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો ને લાખ સબસ્ક્રાઈબર જલ્દી જલ્દી થાય એવી આશા રાખું છું. જય માતાજી.
તો આતુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
અને એની પછીના જે ક્રિએટર છે એ જ ગામના છે, જે એસકે બારૈયા વ્લોગ્સ. તો ચાલો આપણે તેની સરસ મજાની ક્લિપ આવેલી છે તો તે માણી લઈએ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો એવા અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈને 50K subscriber પૂરા થઈ ગયા છે ખુશાલી સુપર વ્લોગ, અને મારા તરફથી અને એસકે બારિયા વ્લોગ તરફથી ખૂબ એવી શુભેચ્છામના પાઠવું છું. એવા સરસ મજાના વીડિયો લઈને આવે છે, જેવી ટ્રાવેલિંગના અને ફેમિલી વ્લોગ. તો દોસ્તો, ઝડપથી લાખ સબસ્ક્રાઈબર પૂરા કર્યો અને અલ્પેશભાઈને મા મોગલ હંમેશા આવી જીવનમાં પ્રગતિ કરતા રહે એવી એસકે બારિયા વ્લોગથી શુભેચ્છામના પાઠવું છું.
તો હિંમતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
અને એ જ ગામના જે અલગ અલગ જે ધાર્મિક સ્થળોના મુલાકાત લઈ છે, જે ઊંચા કોટડા બ્લોગ્સ હિતેશભાઈ. તો ચાલો આપણે તેમની ક્લિપ જોઈ લઈએ.
જય મા ચામુંડા. એવા મારા ખાસ મિત્ર અલ્પેશભાઈ કોટડિયાની ચેનલની અંદર એટલે કે ખુશાલી સુપર બ્લોગની અંદર 50K family અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. તો અલ્પેશભાઈ કોંગ્રેચ્યુલેશન, અને મા ચામુંડાને એવી હું પ્રાર્થના કરું કે 50K ફેમિલીથી લઈને 100K family સુધી તમે પહોંચો એવી અમારી પ્રાર્થના છે. જય મા ચામુંડા.
તો હિતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
આવો નવો પ્રેમ આપતા રહેજો. હવે જે ક્રિએટરને આપણે જોવા જઈ રહ્યા છીએ ને તે અલગ અલગ રાજ્યોના જે ખટેરા દ્વારા અલગ અલગ માધ્યમોથી તે તમને રોડના તેમજ અલગ અલગ માહિતી આપે છે, વિશાલ આહિર વ્લોગ્સ. તો ચાલો આપણે તેને જોઈ લઈએ.
ભાઈ, ખુશાલી સુપર બ્લોગના 50,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો એ બદલ કોંગ્રેચ્યુલેશન્સ અને જેટલા પણ જોડાયેલા છે વધારેમાં વધારે જોડાવું અને આગળ વધારો કરો.
તો વિશાલભાઈ આહિર, ખૂબ ખૂબ આભાર તમારો.
તો આવો નવો પ્રેમ અને સપોર્ટ વરસાવતા રહો. અને આની પછીના જે ક્રિએટર છે તે મારી જેમ જ છે, અલગ અલગ ધાર્મિક સ્થળો તેમજ અલગ અલગ જે મેળાના અને એના વીડિયો બતાવતા હોય છે, બ્લોગર 333 અશોકભાઈ. તો ચાલો એની સરસ મજાની નાની અમથી ક્લિપ આવેલી છે તો તે જોઈ લઈએ.
કોંગ્રેચ્યુલેશન અલ્પેશભાઈ, જેમની ચેનલનું નામ છે ખુશાલી સુપર વ્લોગ, જેમણે આજે 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લીધા છે. અને હું છું અશોક ડાભી, ચેનલનું નામ છે બ્લોગર 333, અને ભગવાનને પ્રાર્થના કરું છું કે જલ્દીથી તેમના 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય.
અશોકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
તો મિત્રો આપણી સાથે ઘણી બધી જગ્યાએ એટલે કે વાત પૂછોમાં મારા ગુરુ પણ કહી શકાય કે તે મારી યુટ્યુબમાં કોઈ પણ જાતની હેલ્પ હોય તો હું તરત જ તેમને કોન્ટેક્ટ કરું છું. તેનું નામ છે રોકેટ ગજ્જુ બ્લોગ્સ લાલજીભાઈ. તો ચાલો આપણે તેની સરસ મજાની ક્લિપ આવેલી છે તો તે આપણે જોઈ લઈએ.
તો હેલો નમસ્તે મિત્રો, હું છું આપનો દોસ્ત રોકેટ ગુજુ વ્લોગ ખેર લાલજી. અને મિત્રો આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારા પ્રેમ સ્નેહી મિત્રો અલ્પેશભાઈ કોટડિયા, રાકેશભાઈ કોટડિયા બંને ભાઈઓની ખૂબ સરસની મજાની યુટ્યુબની માઇલ પર મહેનત કરી અને આજે 50,000 પ્લસ સબસ્ક્રાઈબર એમના થયા છે. અને હું આશા રાખું છું કે જલ્દીથી જલ્દી પ્લે બટન આપણે લાવવાનું છે.
સિલ્વર પ્લે બટન 100K plus subscriber કરવા છે એવી મારી શુભકામના છે. અને મિત્રો, આ જ રીતે મહેનત કરતા રહો એવી મારી શુભકામના હું પાઠવું છું.
તો રોકેટભાઈ તેમ લાલજીભાઈ ખેરને પણ ખૂબ ખૂબ આભાર.
આભાર.
આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહો.
તો આની પછીના જે ક્રિએટર આપણે જોવા જઈ રહ્યા છીએ the Alpesh blogs, તે પણ અલગ અલગ ધાર્મિક સ્થળોના વીડિયો બનાવે છે, તો તેની પણ સરસ મજાની ક્લિપ આવેલી છે, તો તે આપણે જોઈ લઈએ.
તો જય માતાજી મિત્રો, મને જણાવતા ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે અમારા પરમ મિત્ર એવા અલ્પેશભાઈ અને રાકેશભાઈને એક સરસ મજાની યુટ્યુબ ચેનલ છે. ચેનલનું નામ છે ખુશાલી સુપર વ્લોગ. તો આ ચેનલમાં તેમને 50,000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. એ માટે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. જીવનમાં તમે આવીને આવી પ્રગતિ કરતા રહો. અલ્પેશભાઈ, ખુશાલી સુપર વ્લોગ.
તો ધ અલ્પેશ એટલે અલ્પેશભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આવો નવો પ્રેમ ને સપોર્ટ આપતા રહેજો.
હવે મિત્રો, જે Instagram માં સરસ મજાની શાયરીઓ તેમજ અલગ અલગ જે કવિના માધ્યમથી અલગ અલગ શબ્દો દ્વારા જે લોકોને અલગ અલગ જે પીરસી રહ્યા છે, એવા જે રાજુભાઈને સરસ મજાની એક ક્લિપ આવેલી છે, તો તે આપણે જોઈ લઈએ.
છોડી ફિકર જીત હારની રાહો પર જે ચાલી ગયા, બની મોહતાજ મહેનતના ભરોસે કિસ્મત એ ના રહ્યા. મંજિલ પણ આખરે એને મળી, ઈરાદા જેના અડીખમ રહ્યા. એવા ખૂબ જ મહેનતી અલ્પેશભાઈ કોટડિયા અને તેમના ભાઈ રાકેશભાઈ કોટડિયા જુદી જુદી જગ્યાએ જઈ ખૂબ જ સંઘર્ષ કરી યુટ્યુબ દ્વારા બધાને માહિતી પહોંચાડતા રહ્યા. આજે એમની ચેનલ ખુશાલી સુપર બ્લોગમાં 50K પૂરા થઈ ગયા છે. એ બદલ અલ્પેશભાઈને અને રાકેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ રીતે આગળ વધતા રહો, 1000K પૂરા કરો, ગોલ્ડન બટન મેળવો, એ જ અમારી મનોકામના છે. જય માતાજી, જય ભગવાન.
તો રાજુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
ને આની પછીની જે ક્લિપ કહી શકાય કે જે મારી સાથે ઘણી જગ્યાએ અલગ અલગ ધાર્મિક સ્થળોના જે મુલાકાત લીધેલી છે, લોકલ ગજ્જુ વ્લોગ્સ, તો ચાલો આપણે તેની સરસ મજાની ક્લિપ આવેલી છે, તો તે પણ આપણે જોઈ લઈએ.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
અમે છીએ લોકલ ગુજુ ને અમારા એવા પરમ મિત્ર એવા ખુશાલી સુપર બ્લોગ, એના માલિક અલ્પેશભાઈને 50K subscriber પૂરા થઈ ગયા છે
લોકલ ગુજ્જુ. તો અમારી તરફથી એને ખૂબ ખૂબ સારી સારી શુભેચ્છાઓ અને તે આવી રીતે આગળ વધતા રહે તેવી અમારી શુભેચ્છાઓ છે.
ને જલ્દીથી જલ્દી એને 100K પૂરા કરી દો એવી શુભેચ્છા અમારી.
તો લોકલ ગુજ્જુ વ્લોગ આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
અને જે કહેવાય મારા પ્રિય મિત્ર એવા જે અત્યારે ટ્રેનિંગ લઈ રહ્યા છે, એનું નામ છે મુકેશ વાઘેલા વ્લોગ્સ, તો એની પણ સરસ મજાની ક્લિપ બનાવીને મને મેકલી છે, તો ચાલો આપણે તેને પણ જોઈ લઈએ.
જય માતાજી મિત્રો, એવા અમારા અલ્પેશભાઈ યુટ્યુબ ચેનલમાં 50,000 રૂપિયા થઈ ગયા છે. તો હું મુકેશ વાઘેલા બ્લોગ ચેનલમાં મારા પરિવાર તરફથી ખૂબ ખૂબ તમારો આભાર. આવતી દિવાળીએ ગોલ્ડ બટન, ઓલી દિવાળીએ ગોલ્ડન બટન. ખૂબ ખૂબ તમારો આભાર.
તો મુકેશભાઈ, આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
હેલો દોસ્તો, હું છું વિવેક બ્લોગ્સ અને અમારા પરમ મિત્ર એવા ખુશાલી સુપર વ્લોગ્સ, જે યુટ્યુબના ચેનલ હલાવી રહ્યા છે, મસ્ત મસ્ત બ્લોગ નાખી રહ્યા છે. એમાંય તો ભાઈ 50K complete થઈ ગયા છે, એટલે 50,000ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો મારા પરિવાર વતી એને ખૂબ ખૂબ અભિનંદન કે ભાઈ સારી એવી મહેનત કરી તમે 50K પગ્યા છો. હજી આપણે મિલિયનમાં જવાનું છે, લાખોમાં, અને સિલ્વર પ્લેન, ગોલ્ડન પ્લેન બધું લાવવાનું છે. એટલે બસ મહેનત એવી કરતા રહેજો અને તમારી સામે છે 50Kની ફેમિલી. બસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કમેન્ટ કરીને શેર કરી નાખજો.
તો મિત્રો, આપણી ચેનલમાં જે અત્યારે 50,000 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થયા છે, તો તમારો બધાનો સાથ અને સપોર્ટના કારણે ખૂબ સરસ મજાનો જે તમે પ્રેમ વરસાવ્યો છે, તો આવી જ રીતના પ્રેમ અને સપોર્ટ વરસાવતા રહો. અને ખાસ કરીને તો મુખ્ય હેતુ એ હોવો જોઈએ કે આ 50,000 સબસ્ક્રાઇબ પાછળનું કારણ જે અમારું સરસ મજાનું નાનું અમથું ફેમિલી છે, એમાં ખાસ કરીને તો મારા મમ્મી પપ્પાનો સાથ એવો પૂરેપૂરો હતો. ત્યાર પછી મારો ભાઈ પણ સાથે જ રહેતો હતો. અને ખાસ કરીને તો જે બે પાછળ તમે જોઈ જ રહ્યા છો તેમનો સરસ મજાનો સપોર્ટ હતો. કોઈ પણ જગ્યાએ તમે જાઓ પણ ના નથી પાડી, પૂછવાની પણ જરૂર નથી હોતી. અને મારા પપ્પાની તો વાત જ પૂછોમાં. તો શું કહેશો તમે? તો બસ આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહો. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આભાર.